પોરબંદરના જ્યુબેલી પુલ નજીક ચાર રસ્તા પાસે રસ્તો ક્રોસ કરી રહેલા મહિલાને ટ્રકે હડફેટે લેતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. પોલીસે મૃતકના પતિની ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મૂળ કુતિયાણાના કોટડા ગામના વતની અને હાલ પોરબંદરના ખાપટમાં આવેલ રવિ પાર્કમાં રહેતા અને ખેતીકામ તથા ડ્રાઇવિંગ કરતા હાજાભાઈ સુકાભાઈ કડછાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેમના પત્ની રમાબેન સવારના સાતેક વાગ્યાના અરસામાં તેમના બહેનપણી કાળીબેન સાથે બસમાં દ્વારકા પૂનમ ભરવા દર્શનાર્થે ગયા હતા અને દર્શન કરીને બપોરના બે વાગ્યાના સમયે જ્યુબેલી ચાર રસ્તે પરત આવ્યા હતા. તેઓનો અકસ્માત થયો હોવાની જાણ હાજાભાઈને તેમના ફઈના પુત્ર જેઠાભાઈએ કરી હતી. આથી હાજાભાઈ પોતાનું ડમ્ફર ધરમપુરના પાટીએ મૂકી પ્રાઇવેટ વાહનમાં તાત્કાલિક જ્યુબેલી ચાર રસ્તે દોડી ગયા હતા. ત્યાં તેઓને જાણવા મળ્યું હતું કે રમાબેન બસમાંથી નીચે ઉતરી ઘર તરફ આવવા માટે રોડ ક્રોસ કરતા હતા, ત્યારે ટ્રક ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે અને બેદરકારીથી ચલાવી રમાબેનને ગંભીર ઈજાઓ કરી મોત નિપજાવ્યું છે. ત્યારબાદ રમાબેનને તુરંત ખાનગી વાહનમાં ભાવસિંહજી હોસ્પિટલે લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. આથી તેના મૃતદેહને પીએમ સહિતની કાર્યવાહી હાથ ધર્યા બાદ પોલીસે હાજાભાઈની ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુન્હો નોંધ્યો છે. અકસ્માત સર્જ્યાના થોડા સમય બાદ ટ્રક ચાલક સામેથી પોલીસ મથકે રજૂ રહ્યો હોવાનું જાણવા મળે છે. બનાવના પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. મૃતક રમાબેનને સંતાનમાં એક પુત્રી રાણીબેન અને એક પુત્ર લખમણ હોવાનું જાણવા મળે છે. ઉલ્લેખનીય છે કે જુબેલી ચાર રસ્તા પર દિવસ રાત સતત ભારે વાહનો પૂરપાટ વેગે પસાર થતા હોય છે. આથી અહીં સર્કલ બનાવવા અનેક વખત રજૂઆત કરાય છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેથી અવારનવાર અહીં અકસ્માતો સર્જાય છે અને લોકોએ પણ જીવ ગુમાવવો પડે છે. પાલિકા દ્વારા અહીં ઝાંસીની રાણી સર્કલ બનાવવા પણ અગાઉ ઠરાવ પસાર કરાયા બાદ કોઈ કાર્યવાહી કરાઈ નથી, ત્યારે વધુ લોકો જીવ ગુમાવે તે પહેલા અહીં સર્કલ બનાવવું જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.